રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો સારું, હાલો જો નીકળવું છે લોડર હાંકવા અને કલ્પેશને આજ છે ને કામ સોંપી દીધું. રવિવાર છે તે દાંતી હાંકવાની છે, ટ્રેક્ટરમાં જોડાવી દીધી. તો કલ્પેશ દાંતી હાંકીએ અને મારે જવાનું છે લોડરમાં. જેઠીબેન ભેંસ દોય છે અટાણે. કલ્પેશ નિરાતે હાંકવાનું ટ્રેક્ટર શાંતિથી હો, હાવ બરાબર. સારું, હાલો તો નીકળીએ, કારણ કે ટાઈટ પડે તે ટોપી બોપી મારી લીધી. આજ જગ્યા ફેરવી નાખી. આજ ઉથલ પાથલ વળી ખેતર બદલી ગયું. આજ રોડ કાંઠે આવી ગયા. આમ ચારે ગોર આમ તો રેવલના જ પણ હાલે છે અટાણે.
જય શ્રી કૃષ્ણ બધાને. તો મારે ને કલ્પેશને જવાનું છે ટ્રેક્ટર રાખવા. કલ્પેશને ટ્રેક્ટર રાખવા જવાનું છે ને મારે દાંતીની પાછળ ઊભવાનું છે.
હાલો ગામડા વાળા મળી.
તો હેઠા મેણ હાલે હે હવે. આ અકાઈ ગયું નીચામાં, આ રહ્યું હવે એટલું. તો કલ્પેશ ઉતારે હે નારિયેળ, ઈને ઉકલે નારિયેળ ઉતારવાનું ને અમે તો એટલે પલે જીગર જ ના કરી. ટ્રેક્ટર ઉપર ચડ્યો, પછી હોટીમાં દાંતેણું બાંધ્યું, ઉતરી ગયા બધાય. હાલો હવે ફોડો, પાણી પી.
13 નારિયેળ હશે.
પાણી તો મલક કહે એમાં. હાલો હવે ફોડી આપણે. તો હવે કલ્પેશ દાંતેણું છોડે હે આમાંથી, ઈ તો હવે કેમ છૂટે રામ જાણે. લાવ આમ કરો લે, હું છોડું.
પર હાથ રાખ.
એમ ના કરાય, ગાયઠું છોડ ન ખાય.
લાઈટ જતા કેટલી વાઈ ગઈ.
તો મારા માં અને કલ્પેશ બે મંડાયણા હે. આ લીલા હે પણ તોય એ કઠોર બહુ હે, માંડ માંડ ચોખા થાય. તો આપણું નારિયેળ જો આમાં છીંડી કરી નાખી હે. હવે આમાં જોઈ કેટલું પાણી નીકળે.
ઓહો, આમાં તો હાવ થોડુંક નીકળ્યું.
બહુ પાણી નથી.
આમાં નીકળી ગયું. હવે આમણે હાલે હે કોશિશ બધી.
ભણી લઈ આવું દાદી.
સારું હાલો, તો જો આવી ગયા ભાઈ લોડર હાકીને, નાહી ધોઈ લીધું અને વ્યારું કરી લઈ, વ્યારું કરી અને મળીએ. હાલો વ્યારું કરીએ. હાલો કલ્પેશભાઈ, હાલો ભાઈ, હાલો બેઠા થાવ, વ્યારું કરી લઈ. હાલો તો જે આ બધા બેસે વ્યારું કરવા. શું છે માં આજ તો ખાવાનું?
આપણે ગુજરાતી દેશી ખાવાનું હોય, કઢી ને ખીચડી.
બરાબર, કઢી ખીચડી. હા, વ્યારું કરી લીધા અને હવે છે ને કાલના વિડીયોમાં મળીએ. આજનો વિડીયો અહીં પૂરો કરીએ. લાઈક શેર કરી નાખજો, ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ.